વાપી હાઇવે પર કેરી ભરેલ ટ્રક પલટી મારતા લોકોએ કેરીની લૂંટ ચલાવી. મુંબઈથી ટ્રક નંબર KL 51 L 3430નો ચાલક 12 ટન કેરીઓ લઈને વલસાડ તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન વાપીના બલીઠા હાઈવે ઉપર આવતા આગળ ઊભેલા કન્ટેનર આગળ અચાનક ટ્રક આવી પહોંચી હતી. ટ્રક ચાલકે કન્ટેનર સાથે અકસ્માત થતાં અટકાવવાનો ઘણો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટ્રક ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ગઈ હતી. ટ્રકનો અકસ્માત થતાં ટ્રકમાં ભરેલી 12 ટન કેરીઓ રસ્તા ઉપર વિખેરાઈ ગઈ હતી. અકસ્માતની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને થતાં તાત્કાલિક ઈજાગ્રસ્ત ટ્રક ચાલકની મદદે પહોંચી ગયા હતા. અકસ્માતની ઘટનામાં સ્થાનિક લોકોએ કેરીની લૂંટ પણ ચલાવી હતી. સ્થાનિક લોકોએ અકસ્માતની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરી હતી. ઘટનાની જાણ વલસાડ જિલ્લા ટ્રાફિક અને વાપી ટાઉન પોલીસની ટીમને થતાં વાપી ટાઉન પોલીસની ટીમ અને જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ટ્રાફિકને નડતરરૂપ ભાગ દૂર કરી વાહન વ્યવહારને સામાન્ય કર્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.